આંબામાં મોર ઓછો આવ્યો છે, હજી દેખાતો નથી મિત્રો. એનું શું કારણ જોઈ લ્યો. આમાં ડાયરું ફૂટે છે પણ હજી ફાલ ક્યાંય દેખાતો નથી, શરૂઆત હજી થઈ નથી. એક આખા આંબાના રોપમાં એક જ ડાળી નીકળી છે ફાલની જ. હમણાં બતાવું તમને, જોઈ લ્યો. એક જ જગ્યાએ નીકળ્યો છે ફાલ. એનું કારણ શું છે એ તમે કોમેન્ટમાં બતાવજો. જો આ એક જ ડાળ નીકળી છે આખા આંબાની અંદર, શું કારણ હોય આનું એ જણાવજો મિત્રો. આ 2500 રૂપિયાનો રોપો લીધો હતો, ગૈરમાંથી આવ્યા હતા ભાઈ રિક્ષા લઈને, જવાબદારીવાળો કહેતા હતા. રોપ બહુ સારો છે, હાઈ ક્લાસ. હવે અત્યારે તો સારો દેખાય, બહુ વાંધો નથી આવું દેખાતો, પણ મોટો થતા કેવો થાય હવે જોઈશું.